ધારાસભ્ય મહેન્દ્ર પાડલીયાનો મતદારે ઉધડો લીધો. ધોરાજીના ધારાસભ્ય સાથે વાતચીતનો ઓડિયો Viral. ધોરાજીથી છાડવાવદરના રસ્તો બનાવવા ઉધડો લીધો. હું કોઈ પટ્ટાવાળો નથી, મહેન્દ્ર પાડલીયાએ એવું નિવેદન આપ્યું. રોડ ક્યારે બનશે તે મને પણ ખબર નથી. એક એક વસ્તુનો રિપોર્ટ મારે તમને ન આપવાનો હોય. છવ્વીસ કરોડનું કામ રાજ્ય સરકારમાંથી થયું છે મંજૂર. રોડ ન બને તો મતદાનનો બહિષ્કાર કરવાની ચીમકી પણ હાલમાં મતદારો ઉચ્ચારી રહ્યા છે.
હાલો.
હા
હવે આપણે સાહેબ આ રોડનું કામ ક્યારે ચાલુ થાય? આઠફોડી ચીખલિયા પોલગામડા.
ભાઈ, અરે સરકારમાં મંજૂર કરાવી દીધો, ટેન્ડર થઈ ગયું, તમને ખબર છે કે નથી?
પણ એ ટેન્ડર થઈ ગયું સાહેબ, પણ હવે કામ ક્યારે ચાલુ થાય એમ?
ભાઈ હવે એનો એના સરકારના સરકારના નિયમ પ્રમાણે હોય ને, એ સરકારની ગાઈડલાઈન પ્રમાણે થશે કામ. ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગઈ છે, હવે એ ટેન્ડર પ્રક્રિયા પૂરી થાય ને એટલે નેગોશિએશન હોય, એ વિધિ ત્યાં સરકારમાં ચાલે છે, એ વિધિ પતશે એટલે કામ શરૂ થશે, બરાબર?
હા હા હા. તો આ તો પાછી ચૂંટણીની ડેટ જાહેર થઈ જાહે તો ક્યાં બધાય જાહે પાછી?
એનામાં જો આ તમને એક એક વસ્તુનો મારે કઈ રિપોર્ટ ના આપવાનો, હું કઈ પટાવાળો નથી ને ભાઈ.
હા
પણ મંજૂર કરાવ્યો છે, ટેન્ડર પૂરું થઈ ગયું. તમે ટેન્ડરની ખબર ન પડતી હોય તો કોઈ એન્જિનિયરને પૂછો સરકારના કે ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગઈ.
હા. કોઈને પૂછવા નથી જવું સાહેબ, આ એમ નહીં, આ જયારે ચૂંટણી આવે ત્યારે તો કોઈને પૂછવા નથી જતા, પણ એનો એનો સાહેબ કાંઈક રસ્તો તો નીકળવો જોઈએ ને એમ.
ચોમાસામાં કામ ન થાય, સાંભળો તમે ભાઈ, રસ્તો બસ્તો નીકળશે એટલે કામ શરૂ થશે, અમારું વચન તમને, બરાબર?
હા હા. હવે અમે કંટાળી ગયા છીએ સાહેબ અત્યારે. અત્યારે તમે અમે સમજી લ્યો બાઇક લઈને ત્યાંથી નીકળીએ ને તો એમ થાય છે કે આના કરતા તો ધોરાજી સીધું ડાયરેક્ટ ઉપલેટા વહી જવું સારું, બરોબર.
તમારી પરિસ્થિતિ છે ને જેટલી કરાવી, મારી વાત ભાઈ, મારી વાત સાંભળો.
એટલે
અરે ભાઈ, આ આ કરીએ છીએ અને કરાવીએ છીએ, થોડોક ભરોસો ને ધીરજ રાખો હો.
હવે હવે એમાં સાહેબ ધીરજ રખાય એવું તો છે નહીં, બરોબર.
પણ હું જો સરકારના નિયમમાં તો તમે કે હું કાંઈ નહીં કરી શકું.
હવે જો ગામ લોકોએ નક એમની ગામ લોકોએ હવે નક્કી કર્યું છે કે આ આ વખતે જો રોડ નહીં થાય તો કોઈ પણ જાતનું કોઈ મતદાનનો બહિષ્કાર થઈ જાય બધો, કોઈ મતદાન કરવામાં રાજી નથી આમાં, એટલું સમજી લેજો.
હા જો ભાઈ, સહકાર આપો ને, ધીરજ રાખો થોડી.
એટલે સહકાર હવે સાહેબ ધીરજ નથી રખાય એવું, એટલે આ દસ વર્ષનો પ્રશ્ન આજે સમજી લ્યો.
ભાઈ ભાઈ હું કાંઈ કરીશ, હું તમે મને ફોન કર્યા કરશો ને તો હું આશ્વાસન આપવા સિવાય, ડાઈ ડાઈ વાત કરવા સિવાય કાંઈ કરી શકું એમ નથી.
હા હા.
ત્યારે ધારાસભ્ય મહેન્દ્ર પાડલીયા અમારી સાથે જોડાઈ ગયા છે. મહેન્દ્રભાઈ, એક મતદાન મતદાર તમને ફોન કરે છે, રોડ રસ્તાની માહિતી પૂછે છે કે ક્યારે બનશે, અને આપે શું જવાબ આપ્યો કે હું કોઈ પટ્ટાવાળો નથી, દરેક રિપોર્ટ મારે તમને ના આપવાનો હોય.
હા, હાજી બેન, હેલો.
જી મહેન્દ્રભાઈ, સવાલ સંભળાયો આપને?
હાજી બેન, એમ એ વાત જે તમે મને ઓડિયોની વાત કરી છે ને, ઓડિયો Viral થયો છે, એ વાત સાચી છે.
હમ હમ
એકચ્યુઅલી એવું હતું બેન કે મને કોઈ અજાણ્યા નંબરમાંથી ફોન આવ્યો અને સતત રિપીટેડલી અમુક જગ્યાએથી ફોન આવતા જ રહે છે કે એક અલગ અલગ પ્રકારની રોડ રસ્તાની વાતો કરે છે.
હમ હમ
એટલે હકીકતે આ જે રોડ પર્ટિક્યુલર રોડ છે, બે ત્રણ રોડની સ્થિતિ અત્યંત ખરાબ છે.
લોકો હેરાન પણ થાય છે, હું જાણું છું. એના માટે માનનીય મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક ધોરણે મને મે મહિનાની અંદર જોબ નંબર આપી દીધા છે.
હમ
એ રસ્તાનું કામ શરૂ થવાની પછી વચ્ચે ચોમાસું ગયું અને ઓક્ટોબરથી પ્રક્રિયા શરૂ થઈ. એની એક મહિનાની ટેન્ડર નોટિસ હોય બેન.
હમ
આમાં એવું છે કે આ મોટી રકમનું ટેન્ડર હોય એટલે એક મહિનાનું ટેન્ડર પ્રક્રિયા રહે. એ ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગઈ અને પૂરી થઈ ગઈ એટલે તાત્કાલિક અમારા એક્ઝિક્યુટિવ એન્જિનિયર તાત્કાલિક પ્રોસેસ કરીને એના પીક્યુ જે કંઈ પ્રી ક્વોલિફિકેશનની આખી જે ટેકનિકલ વિધિ હોય છે એ રાજ્ય સરકારમાં મોકલી આપી.
હમ હમ ઠીક છે, ઠીક છે.
રાજ્ય સરકારમાં અમારું ગૃહ ચાલુ હતું ત્યારે મેં રિપીટેડલી અમારા ચીફ જી
પણ મહેન્દ્રભાઈ, આ આખી વાત આ આખી વાત તમે મને સમજાઈ રહ્યા છો, જે વ્યક્તિ હેરાન થઈ રહ્યા છે એને તમે એવો જવાબ આપો છો કે મારે તમને બધો રિપોર્ટ ના આપવાનો હોય, એ ત્યાંનો સ્થાનિક છે, તમને મત આપ્યો છે, તમારે આ રિપોર્ટ આખો એને સમજાવવાનો હોય, ના કે મને સમજાવવાનો હોય.
જી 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 એટલે એટલે હા, એ તમને કહું, એટલે ના ના એટલે એને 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 રિપીટેડલી ઘણા બધા પ્રશ્નો કર્યા ને એટલે હું અમારી અમારી જે કંઈ લોકસભાની ઇલેક્શનના સંદર્ભમાં બેઠકો ચાલતી હતી એટલે થોડુંક ગુસ્સો આવી ગયો મને, એના માટે હું દિલગીર છું. પણ હકીકતમાં આ રસ્તો શરૂ થાય, આ રસ્તાનું કામ શરૂ થાય અને જે સાંભળો બેન,
જ્યારે ચૂંટણી આવે છે ત્યારે તમે શું એના એ રસ્તે બે થી ત્રણ વખત મત માંગવા નથી જતા? જ્યારે આપ રિપીટ કરો છો એ લોકો, અને એ લોકો એવું પણ કહ્યું કે અમે મતદાન નહીં કરીએ, તેમ છતાં આપે કહ્યું ધીરજ રાખો, ધીરજ રાખો.
હા હું અરે હું મારો રેગ્યુલર ધીરજ એટલા માટે કહું છું બેન કે સો ટકા મને વિશ્વાસ છે કે જોબનો આપણે વર્ક ઓર્ડર આવી જશે એટલે કામ શરૂ થવાનું છે, એટલે મેં ધીરજની વાત કરી. અને આજે અમારા જે અમારા જે સ્થાનિક સ્વરાજના ચૂંટાયેલા લોકો છે, અમારા સંગઠનના કાર્યકર્તાઓ છે, એને બધાને ખ્યાલ છે કે આ તાત્કાલિક કામ શરૂ થવાનું જ છે અને કામ શરૂ થશે બેન.
હમ
એટલા માટે આશ્વાસન મેં આપ્યું, પણ એ માનતા નહોતા, રિપીટેડલી પ્રશ્નો કરતા હતા, એટલા માટે થોડીક મેં આ વાત કરી હતી. પણ રોડનું કામ શરૂ થશે.
પણ તમે માનો છો કે તમને એ વખતે ગુસ્સો આવી ગયો હતો અને તમે દિલગીરી વ્યક્ત પણ કરી રહ્યા છો.
હા હા, ડેફિનેટલી સાચી વાત છે.
જી, આભાર SandeshNews સાથે વાત કરવા બદલ.